ભરતભાઈ વિશ્વકર્મા કાલે પધારી રહ્યા છે તૈયારી કેટલી થઈ છે ને કેવો ઉત્સાહ છે જબરદસ્ત રાજકોટના કાર્યકર્તાઓ અને રાજકોટના લોકોમાં ઉત્સાહ છે કે આવતીકાલે વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ એક કાર્યકર્તામાંથી અધ્યક્ષ બનેલા નેતા જેઓ ગ્રાઉન્ડ રિયાલિટીને સમજે છે એવા કાર્યકર્તામાંથી અધ્યક્ષ બનેલા અમારા આગેવાન જગદીશભાઈ વિશ્વકર્માજી આવી રહ્યા છે રાજકોટના કાર્યકર્તાઓમાં લોકોમાં ઉત્સાહ છે સમગ્ર જિલ્લા અને શહેરના લોકો અમારા અધ્યક્ષને આવકારવા માટે થનગને છે જબરદસ્ત તૈયારી ચાલી રહી છે કાલે હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ જગદીશભાઈનું જબરદસ્ત સન્માન કરવાના છે અને હું માનું છું કે નવું નેતૃત્વ અને નવી ઉર્જા સાથે ભારતીય જનતા પાર્ટી આવનારા દિવસોમાં લોકોની સુખાકારી માટે લોકોની અપેક્ષાઓ પૂરી કરવા માટે લોકોની વચ્ચે ઉતરી રહી છે ત્યારે આવતીકાલે અમારા અધ્યક્ષનું સન્માન એ રાજકોટવાસીઓ માટે ગૌરવભરી ક્ષણ હશે અને હું સૌ રાજકોટવાસીઓને વિનંતી કરું છું કે આવો આપ સૌ પધારો આદરણીય અધ્યક્ષીના સન્માન માટે કાર્યકર્તા તરીકે આપ સૌને છે એરપોર્ટ પરથી આવશે એટલે રાજકોટ જિલ્લાની લગભગ ત્રણસો ચારસો ફોર વ્હીલ ગાડીઓ દ્વારા આદરણીય અધ્યક્ષશ્રીને રેલીના સ્વરૂપમાં રાજકોટ તરફ લઈ આવવામાં આવશે રાજકોટના ગ્રીનલેન્ડ ચોકડીમાં રાજકોટ મહાનગરના યુવા મોરચાના યુવા કાર્યકર્તાઓ લગભગ પંદરસો જેટલા યુવા કાર્યકર્તાઓ બાઇક લઈને આદરણીય અધ્યક્ષશ્રીને સન્માન કરવા માટે આવવાના છે એટલે આગળ બાઇક વચ્ચે અધ્યક્ષશ્રીનો કાફલો અને કાર રેલી સાથે રેસકોર્સના ગ્રાઉન્ડમાં પધાર છે ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત યશસ્વી અધ્યક્ષ આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ સૌરાષ્ટ્રના પ્રમુખ બન્યા પછી પ્રથમ વખત પ્રવાસ આવે છે અને એમાં રાજકોટને રાજકોટથી એમનો પ્રવાસ શરૂ થવા જઈ રહ્યો હોય ત્યારે રાજકોટના તમામ કાર્યકર્તાઓમાં ઉત્સાહ થનગની રહ્યો હોય એ સ્વાભાવિક છે આવતીકાલની સંપૂર્ણ તૈયારીઓ થઈ ચૂકી છે અમે છેલ્લા આઠ દિવસથી તમામ કાર્યકર્તા બુથ સુધીના તમામ કાર્યકર્તાઓ અતિ ઉત્સાહથી આ આગમનને વધાવા માટે કામ કરી રહ્યા છે ત્યારે આવતીકાલે સાંજે ગ્રીનલેન્ડ ચોકડી ખાતે અમે એમનું ભવ્ય સ્વાગત કરીશું અને ત્યાંથી યુવા મોરચા બાઇક રેલી દ્વારા એમને એસ્કોટ કરી અને આપણા મુખ્ય માર્ગ એટલે કે ડિલક્ષ ચોક થઈ આપણા હોસ્પિટલ ચોકવાળો બ્રિજ થઈ ચૌધરી હાઈસ્કૂલ સરદાર પટેલ સાહેબના બાવલા પાસે થઈને ફનવડ પાસેથી એન્ટ્રી કરશે ત્યાંથી કાર્યકર્તાઓ હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ ત્યાં સભા સ્થળે જોડાશે ત્યાં એમનો ભવ્ય સન્માનનો કાર્યક્રમ થશે કાર્યક્રમ પહેલાં ભક્તિના ગીતો દેશભક્તિના ગીતોનો અમે કાર્યક્રમ રાખેલો છે તમામ કાર્યકર્તાઓ માટે ભોજનની પણ વ્યવસ્થા રાખેલી છે અને ખૂબ સારી રીતે આવકારવા માટે દરેક કાર્યકર્તા અત્યારે ઉત્સાહભેર કામ કરી રહ્યો છે એનો હું રાજીપો વ્યક્ત કરું છું રાજકોટ મહાનગર રાજકોટ જિલ્લો અને મોરબી જિલ્લો આ ત્રણેયના સંયુક્ત ઉપક્રમે આ સન્માન સમારંભ રાખેલો છે ત્યારે સૌરાષ્ટ્રભરના આગેવાનો પણ રાજકોટ પધારશે કાલના કાર્યક્રમમાં પ્રદેશમાંથી પણ એમની સાથે અમારા મુખ્ય આગેવાનો આવે એવી સંભાવના થઈ રહી છે ત્યારે આવતીકાલના કાર્યક્રમને આખરી ઓપ અપાઈ ગયો છે હમણાં જ અમે ગ્રાઉન્ડ ઉપર સભાસ્થળની મુલાકાત લઈને આવ્યા અને મેર મેરબંગલા ઉપર પણ અમારી મિટિંગોનો સતત દોર ચાલી રહ્યો છે